એક અમેરિકાથી વહુ આવી સુધરેલી, જીન્સનું પેન્ટ પહેર્યું, બે જગ્યાએ ફાટેલું, પેલે ખોરે દીકરાનો જન્મ આપ્યો. એટલે ઓલી ગામડાની હાહુ બિચારી એને એમ હોય ને કે દીકરાને હું કંઈક રમાડું એમ. એટલે ઓલી સુધરેલી વહુ શું કે ખબર? એ કે no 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 એમ કરતી હતી ને. ગામડાની સાસુમાં કહે કે આ મારે વહુને હું કૂતરું કરડ્યું છે, આવ આવ કર્યા રાખે. એટલે કે બેનને પૂછ્યું કે અમારી વહુ શું કહે? કે તમને છોકરા તેડતા ન આવડે. અને પછી ગામડાની હાહુનો મગજ ગયો, આવડી આપી પેલા તો ઈ કે મને છોકરા તેડતા ન આવડે એમ. માતાઓ મને જવાબ આપજો કે મને છોકરા તેડતા ન આવડે, તું જેની હારે પરણીને આવી એને મોટો કરવા કોણ તારો? હા, તું પરણીને આવી એને કપડા કોણ તારો? હા, મને છોકરા તેડતા ન આવડે એમ. અરે તે તો હજી એક જ ચોકો માર્યો, હું તો આવા ત્રણ ત્રણ ચોકા મારીને બેઠી છું, તું હારા મને છોકરા તેડતા ન આવડે. તમે જો તમારા મા બાપની એકવાર સેવા કરી લેવો ને એટલે રિદ્ધિ ને સિદ્ધિ બેય તમને પ્રાપ્ત થાય હો. પણ ક્યારે?